સમાચાર ગીર સોમનાથથી. સુત્રાપાડામાં ધોધમાર વરસાદ ખાબક્યો, ખેતરો પાણીમાં તરબોળ થયા. મોડી રાત્રે મેઘરાજા મન મૂકીને વરસતા ખેડૂતો ખુશી વ્યક્ત કરી રહ્યા છે.
ઘણા લાંબા સમયથી વરસાદની રાહ જોવાતી હતી, તે કુદરતે અમારી તમન્ના પૂરી કરી. ખેડૂત મિત્રો પણ ઘણા ખુશ થયા છે. ખેડૂત માટે ઘણું સારો સંતોષદાયક વરસાદ થઈ ગયો છે અને બહુ સારી પરિસ્થિતિ છે. અને હવે અત્યારે તો એવું નક્કી થાય છે કે ભવિષ્યમાં આ મગફળી પછી ઘઉં પણ લેવાશે, અડદ પણ લેવાશે.
મોડી રાત્રે Gir Somnath જિલ્લાની અંદર ધોધમાર વરસાદ પડ્યો હતો અને તેમના કારણે ગીરના ખેડૂતો છે તે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કારણ કે જે ગીરના ખેડૂતો છે તેઓ છેલ્લા લાંબા સમયથી વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને તેમની જે આતુરતા છે તેમનો આજે અંત આવ્યો છે. મોડી રાત્રે Gir Somnath જિલ્લાની અંદર ધોધમાર વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ છે તે સુત્રાપાડા પંથકની અંદર છે. સુત્રાપાડા પંથકની અંદર રાત્રિના વરસાદ 9 ઇંચ જેટલો વરસ્યો છે, તો છેલ્લા 24 કલાકની અંદર સુત્રાપાડાની અંદર 12 ઇંચ જેટલો વરસાદ વરસતા આ સુત્રાપાડાના વાડી વિસ્તારના ખેતરોના દ્રશ્યો છે કે જ્યાં ગોઠણસમા પાણી ભરાયા છે. જોઈ શકાય છે જે પ્રમાણે આ ખેડૂતોના ખેતરો છે અને આ ખેડૂતોના ખેતરોની અંદર તેમના પાક છે તે મુરઝાઈ રહ્યા હતા. ખેડૂતો ક્યાંક ને ક્યાંક વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, ત્યારે આજે જ્યારે મેઘરાજાએ પોતાની ધમાકેદાર બેટિંગ કરી છે ત્યારે ગીરના ખેડૂતો છે તે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે અને ખેડૂતો હજુ પણ મેઘરાજાને વરસાદ વરસાવવા માટે આશા રાખી રહ્યા છે. Dinesh Solanki, News18 Gujarati, Gir Somnath.
Gir સોમનાથના ઉના, ગીર ગઢડાના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ. ગીર નજીકના ગામડાઓમાં પણ સાંબેલાધાર વરસાદ વરસ્યો. પડાપાદર, કાંધી, મોટા સમઢિયાળા, ધોકડવામાં અનરાધાર વરસાદ ખાબક્યો. કલાકોના વિરામ બાદ ફરી એક વખત મેઘરાજાની રી એન્ટ્રી થઈ. સંવાદદાતા દિનેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. દિનેશ, ગીર સોમનાથમાં કેવા પ્રકારનું વરસાદી વાતાવરણ?
જી બિલકુલ, Gir Somnath જિલ્લાની જો વાત કરીએ તો Gir Somnath જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ છે તે જામ્યો છે. ગત મોડી રાત્રે પણ મેઘરાજાએ પોતાનો હેત વરસાવ્યો હતો અને જિલ્લાના તમામ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ છે તે વરસ્યો હતો. જોકે ત્યારબાદ કલાકો સુધી મેઘરાજાએ વિરામ લીધો હતો, પરંતુ હવે ફરી એક વખત જ્યારે સાંજ પડતાની સાથે જ Gir Somnath જિલ્લાના જે ગીર વિસ્તારના ગામો છે કે ખાસ કરીને ગીરગઢડા અને ઉના પંથકના ગામો છે કે જ્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તો સાથે સાથે હાલમાં જે પ્રમાણે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે પ્રમાણે કોડીનાર અને સુત્રાપાડાના જે દરિયા કિનારા વિસ્તાર છે ત્યાં આગળ પણ વરસાદ છે તે ફરી શરૂ થયો છે.
આભાર દિનેશ જાણકારી આપવા માટે. ગીર સોમનાથથી જ સમાચાર. સરસ્વતી નદીમાં પૂર આવ્યું છે. પ્રાચી તીર્થની સરસ્વતી નદીમાં પૂરની સ્થિતિ. નદીમાં પૂર આવતા પ્રાચી તીર્થના ભૂદેવ દ્વારા નવા જળને પૂજા અર્ચના કરીને વધામણા કરાયા. સરસ્વતી નદીમાં સિઝનમાં પહેલું પૂર આવ્યું. ઘોડાપૂર આવતા માધવરાયજી પાણીમાં જળમગ્ન. આગામી એકાદ દોઢ મહિના સુધી પાણીમાં જળમગ્ન રહેશે.
ગીર જંગલ બોર્ડર નજીકના ગામોમાં તથા જંગલમાં એક કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદ શરૂ. નિતલી, વડલી, મોતીસર, ચીખલકુબા, તુલસીશ્યામ, કાંધીપડા સહિતના ગામડાઓમાં અનરાધાર વરસાદ ખાબક્યો. કાળા ડિબાંગ વાદળો વચ્ચે કડાકા ભડાકા સાથે મેઘમહેર થઈ. સુત્રાપાડા બાદ ઉના, ગીર ગઢડા અને દીવને ભીંજવતા મેઘરાજા જુઓ. બગસરા શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. બગસરા સહિત ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત થયા. બગસરા, જેઠિયાવદર, જામકા, શીલાણા સહિતના ગામડાઓમાં મેઘાવી માહોલ. શીલાણા ગામે ધોધમાર વરસાદના પગલે નદી નાળાઓ, ચેકડેમ છલકાયા. બગસરા મુખ્ય બજારના રસ્તા પર નદી માફક પાણી વહેતા થયા. સતત 2-3 દિવસથી વરસાદ પડતા ખેડૂતોમાં ખુશાલી જોવા મળી. અમરેલી જિલ્લા